હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધામાં? મજામાં ને બધા? જો આજે છે ને હું શુક્રવાર રહી હતી અને શુક્રવાર ઉજવવાના હતા અને વૈભવલક્ષ્મી શુક્રવાર છે અને સાથે સાથે ગોળણી પણ જમાડતી હતી. તો મને એમ થયું ચલો હું આજે વિડીયો લઈ લઉં. તો બધા લોકો પહેલાં તો હું એ જ એક જ રિક્વેસ્ટ કરીશ કે મારા બ્લોગને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક પણ કરજો. તમે લોકો લાઇક નથી કરતા, લાઇકની બહુ જ જરૂર છે અને સબસ્ક્રાઈબની પણ બહુ જરૂર છે. તો ચલો આજે હું મા લક્ષ્મીજીનું સ્થાપન કર્યું છે અને ગોયણી જમાડવાની છું એના, એટલે કે વ્રતનું ઉજવણું છે આજે મારું. એટલે બધા લોકો આવવાના છે. મેં રસોઈ બનાવી રાખી છે અને સાથે સાથે પૂજન પણ કરી નાખ્યું છે. હવે સાત સાડા સાતે હમણાં ગોયણી આવશે એટલે આપણે જમાડી દેશું. તો ચલો બધાને આગળ બ્લોકમાં બન્યા રહેજો અને જોતા રહેજો. જો વૈભવ લક્ષ્મીમાનું સ્થાપન છે અને મા લક્ષ્મીજીનો ફોટો તો બહુ નાનો છે એટલે તમને દેખાશે નહીં, એકદમ નાનો એવો છે. અને સાથે જો એના ઉજવણામાં હોય છે એક ફ્રૂટ આપવાનું હોય છે, પણ સોપારી અત્યારે છોકરીઓ કોઈ ખાતી નથી ને કોઈ માણસોય ખાતા નથી, એટલે એના માટે કેળા અને એ વૈભવલક્ષ્મીની ચોપડી હોય છે. અને તમારે જે દાન પુણ્ય પૈસાનું કરવું હોય એ પણ કરી શકો છો આ રીતના. અને સાથે સાથે જમવામાં ફરજિયાત આજે ખીર બનાવવાની જ હોય છે, એટલે માતાજીનો થાળ ધરાઈ ગયો છે, એટલે ખીર, પૂરી અને બટેટાનું શાકને વેફર આ બાળકોને જમાડવાનું છે. અને મેં ઘણું બધું બનાવ્યું છે, તો આગળ બ્લોકમાં બન્યા રહ્યો. છોકરીઓ માટે શાક બનાવ્યું છે. ઘણા બધા લોકો છે, ખાલી છોકરીઓ જ નથી, એટલે મોટાઈ હશે. પછી આ છે ખીર સરસ મજાની, એના માટે ડ્રાયફ્રૂટવાળી આજે ખીર ફરજિયાત હોય છે. મેં હમણાં કીધું ને સ્થાપનના દર્શન કરાવે ત્યારે. અને પૂરી બનાવી બાકી છે, હમણાં બાળકો આવે પછી આપણે પૂરી બનાવશું. અને સાથે સાથે વેફર છે અને બાળકોને ભાવે, જો કે ઘણાને ઈડલી સંભાર એવું તો મેં આગલી વખત ગોયણી જમાડી હતી ત્યારે કર્યું હતું. હવે આ વખતે એવું થયું કે ફરજિયાત ખીર હોય છે તો પૂરી અને શાક આપણે જમાડવા જ પડે. જો આજ શુક્રવાર હતો ને તો બ્લોકમાં આગળ બન્યા રહ્યો છો, એટલે આજે જો આ ગોરણીઓ જમાડવાની હતી, બધી ગોરણી જમવા આવી ગઈ છે. બધી અમારા ફ્લેટની જ છે. મજા આવે છે ને બધાને? હે, આ તો અમારા ટ્યુશનના છે, આ અમારા ટ્યુશનના છોકરા છે અને આ બધી છોકરીઓ છે ને એ બધી અમારા ફ્લેટની જ છે. ગમે છે ને બધાને જમવું ભાવ્યું ને? જો આ રીતના ખીર પૂરી ને બટેટાનું શાક મજા આવે કા? આ એક જ મોટી ગોયણી મળ્યો છે અમને. આ બધા નાના નાના છોકરા છે. તને કેવું લાગે? શું કહેવાય વિડીયામાં? શું કહેવાય? હે, શું કહેવાય વિડીયામાં? જો આ એક અમારા હા નાના એવા બાલ ગોપાલ આવ્યા છે જો. એટલે એવું કહેવામાં આવે છે કે જ્યારે પણ તમે ગોયણી જમાડો ને ત્યારે એની સાથે સાથે બાળકોને છોકરીઓ જ ન જમાડવી, ભાઈને પણ સાથે જમાડવો, કારણ કે ભાઈ ક્યારેય ભૂખો રહે નહીં. બેનનો વાલો ભાઈ હોય છે, એટલે બેન એકલી ન જમે, એટલે છોકરાઓને પણ આપણે સાથે સાથે દર વખતે જમાડીએ છીએ. મને એકલી છોકરીઓ જમાડવી ગમતી નથી. હું ગોરણી હોય ને ગમે એટલી તો એ ચાર પાંચ છોકરા તો ભેરા હોય જ, એટલે આ રીતના છોકરીઓને ગમે ને બધાય.
બહુ જ.
બધા લાઈક કરજો હો, વિડીયાને જોઈને કરશો ને? સરસ. હાલો, જો અમે લોકો આજે છે ને મહાલક્ષ્મી જ્વેલર્સ વાળાનો ડ્રો છે. અમે એકવાર સોનું કરાવ્યું હતું ને તો એના ડ્રો ટિકિટો આવી હતી ડ્રોની, એટલે ડ્રો માટે આવ્યા છીએ. તો સરસ મજાનું ડેકોરેશન હતું, એટલે મને થયું કે લાવને હું પણ શૂટ કરી લઉં. મસ્ત ડેકોરેશન છે, સરસ અંદર ફોટા પડાય એવું છે. અને આ રીતના ફર્સ્ટ એન્ટ્રીનો ગેટ છે. આ જો કેવું મસ્ત અંદર છે, એકદમ ગ્રીન ને દર્શન જો સામે ઊભા છે અને એકદમ મસ્ત ડેકોરેશન છે. તો મને એમ થયું કે ચાલો હું લઈ લઉં. ટિકિટ છે ડ્રોની. આ રીતના મસ્ત બનાવ્યું છે અને ડેકોરેશન મસ્ત છે. કયો પાર્ટી પ્લોટ છે દર્શન? કયો પાર્ટી પ્લોટ છે?
Green ocean.
Green ocean party plot છે અને એમાં આવ્યા છે આજે. તો ફોટાશૂટ મસ્ત થાય એવું છે, પણ રાત્રે આપણે પાડશું ફોટા એવું છે. દર્શન એમ જ કહેતા હતા.
બાબા બધી અંદર આવી ગઈ પબ્લિક.
આ રીતના એ લોકોનું મસ્ત ડેકોરેશન કરેલું છે બધું. તો અમે ત્યાં આવ્યા છીએ. ડ્રોની ટિકિટ હતી અમારી પાસે દસ, એટલે આગે ચલો જઈએ. એટલે એનું સ્ટેજ પણ મસ્ત છે, તમને બતાવી દઉં ઝૂમ કરીને. આવું એનું સ્ટેજ છે અને આ રીતના બધી બેઠક વ્યવસ્થા છે એ લોકોની. હવે બેસી આગળ શું થાય જોઈએ છીએ. મસ્ત મસ્ત બધું ગોઠવેલું છે. ફોટોશૂટ તો એટલું મસ્ત થાય એમ છે ને, ગિફ્ટ જો સામે પડી જ છે.
अरे मस्ती में डोले, बम बम बोले, मस्ती में डोले, बम बम बोले, मस्ती में तू डोल रे, बम बम बोले, मस्ती में डोले, बम बम बोले, मस्ती में तू डोल रे।
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. Thank you so much. છેલ્લે મહાલક્ષ્મી જ્વેલર્સ માટે જે યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના. Thank you.
જો અહીંયા બધું ઘણું બધું જમવાનું છે અને ડેકોરેશન પણ બહુ મસ્ત આપેલું છે, પણ પાછળ માઇક છે એટલે હોશ નહીં આવે, કારણ કે સૂપ છે, પછી આગળ મંચુરિયમ છે, પાણીપુરી છે, છોલે ભટુરે છે. આટલું મસ્ત ડેકોરેશન આ લોકોએ કરેલું છે. અને ફર્સ્ટ જ્યારે સ્ટાર્ટરની અંદર ફર્સ્ટ ડીશ લેવાનું છે એનું ડેકોરેશન એ બહુ સરસ છે. એટલે દર્શન જો સૂપ લેવા જાય છે, એને સૂપ લીધું છે, એટલે કેવું લાગે આપણે જોઈએ છીએ. અને સાથે સાથે મંચુરિયન ને બધું લેશું. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો સૂપ ઝાપટવા માંડ્યા. મને તો આપો, કેવું છે?
ये मासूम चेहरे ने ही बोला है।
હું તો એકવાર આવીને પી ગઈ છું સૂપ, બહુ મસ્ત છે, મને બહુ ભાવે Manchow soup છે એટલે એટલે manchow soup બે પીએ છીએ.
Well, thank you, thank you so much. All right, so yes sir, आप भी जवाब देते हुए जाओ।
ચલો આગળ વિડીયામાં રહેજો. જો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો વધારે સારો લાગ્યો હોય તો કોમેન્ટ પણ કરજો અને કંઈ સુધારો વધારો કરવાનો હોય તો એના માટે પણ કોમેન્ટ કરજો, તો હું આગળના વિડીયોની અંદર જરૂર સુધારો કરીશ. અને સાથે સાથે મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર તો કરજો, પણ સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરજો અને આગલા બ્લોગ સુધી રાહ જોજો. એટલે બધા વ્યક્તિને કહું છું કે ખાસ મારો બ્લોગ જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.